સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે સામાજિક ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના એવોર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન. બંધારણના પંચોતેરમાં વર્ષની અમૃત મહોત્સવ અંતર્ગત ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા સામાજિક ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદાન માટે આપવામાં આવતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડ સહિતના વિવિધ એવોર્ડ અર્પણ વિધિ સમારોહ સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાની વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગર સેક્ટર બાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે તારીખ સોળ જાન્યુઆરીના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા તેમજ મહાનુભાવોને વરદ હસ્તે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડ માટે અમદાવાદના ડોક્ટર અમિત પ્રિયદર્શી જ્યોતિર્કરને રૂપિયા બે લાખ અને પ્રશસ્તિ પત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે અખિલ ભારતીય શ્રમિક સંઘ સુરતના શ્રી નરેશભાઈ સોલંકીને મહાત્મા ગાંધી એવોર્ડ અંતર્ગત રૂપિયા બે લાખ અને પ્રશસ્તિ પત્ર, કચ્છના શ્રી કાનજી જખુભાઈ મહેશ્વરીને સંત શ્રી કબીર સાહિત્ય એવોર્ડ અંતર્ગત રૂપિયા એક લાખ અને સાથે જ પ્રશસ્તિ પત્ર, સાવિત્રીબાઈ ફૂલે મહિલા કલા સાહિત્ય એવોર્ડ કચ્છના શીલાબેન અજીતભાઈ ભાટીને રૂપિયા એક લાખ અને પ્રશસ્તિ પત્ર, મહાત્મા ફૂલે શ્રેષ્ઠ પત્રકાર એવોર્ડ ગીર સોમનાથના શ્રી રાજેશભાઈ સામતભાઈ ભજગોતરને રૂપિયા પચાસ હજાર અને પ્રશસ્તિપત્ર તથા દાસી જીવણ શ્રેષ્ઠ સાહિત્ય કૃતિ એવોર્ડ પાટણના શ્રી લલ્લુભાઈ ચીમનભાઈ જાદવને રૂપિયા પચાસ હજાર અને પ્રશસ્તિપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, જિલ્લા પંચાયત બોટાદના પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મોરબી હંસાબેન પારેધી, દસાડાના ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય શ્રી પૂનમભાઈ મકવાણા, પૂર્વ મેયર શ્રી હિતેશ મકવાણા, ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મહામંત્રી શ્રી દેવેન વર્મા તથા હોદ્દેદારો ઉપરાંત અગ્ર સચિવ શ્રી સામાજિક ન્યાય અને અધિકારિતા તથા અનુસૂચિત જાતિ કલ્યાણ નિયામક શ્રી સહિત વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ તથા સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે અનુસૂચિત જાતિ નાયબ નિયામક શ્રી ડોક્ટર ઘનશ્યામ વાઘેલા દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ છેલ્લા વીસ પચીસ વર્ષથી કરેલા કામગીરીનું ચરણામૃત છે.
આ એવોર્ડ મારા માટે એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આનો સૌથી પહેલી શરૂઆત કરનાર માનનીય પૂર્વ મુખ્ય સમાજ કલ્યાણ મંત્રી ફકીરભાઈ વાઘેલાને યાદ કરવા પડે. એમના શાસનની અંદર સૌથી પહેલો એવોર્ડ મારા પિતાને મળ્યો અને ત્યારબાદ મને આજે મળ્યો. ઇતિહાસનું પુનરાવર્તન થયું. મારા માટે એવોર્ડ આ બહુ જ સન્માનીય અને ગૌરવની ઘડી છે કે પિતા પુત્ર બંનેને આ એવોર્ડથી ગુજરાત સરકારે નવાજી છે. એ બદલ હું સરકાર, સંગઠન, મારા સ્નેહી અને મારા વિરોધી બધાનો આભાર માનું જેના થકી હું અહીંયા પહોંચ્યો.
એ બાબતે ખરેખર બહુ આનંદ અનુભવું છું કે સરકાર શ્રીમાનનો હું પણ જયકાર માનું છું કે અમારી જેવા નાના કલાકારને પણ એક મોટું સ્થાન મળ્યું છે આજે, બરાબર. એટલે દાસી જીવન એવોર્ડ મને પ્રાપ્ત થયો છે, બરાબર. એમાં મારી લખેલી જે કૃતિ માનવના અવતાર માય, બરાબર, એમાં દાસી જીવણે ઘણી બધી એમની રચનાઓમાં લખેલું છે કે જેને કાયાને રાધા કીધી આ તમને કીધો કાન, પણ ભૂલી ગયો દેહનું ભાન, ત્યારે દાસી કહેવાનો જે દાફડા. એટલે દાફડા અટકમાં જે કોઈ સંત મહાપુરુષ થઈ ગયા છે દાસી જીવન સાહેબ, એ એવોર્ડ મને આજે એનાયત થયો છે. તેથી હું ખૂબ આનંદ અનુભવું છું અને મારું પરિવાર પણ આનંદ ખૂબ અનુભવે છે.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।